સુરતમાં જહાંગીરપુરા પોલીસ મથક ખાતે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા, તો surat પોલીસ કમિશનરે પણ લોકોને વ્યાજખોર અંગે પોલીસને માહિતી આપવા જણાવ્યું. સુરતમાં વ્યાજખોરોના વધી રહેલા ઉપદ્રવની સામે surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લાલ આંખ કરી છે. વ્યાજખોરોના સામેના અભિયાનમાં સુરતની પોલીસ કાર્યરત થઈ છે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત પીઆઈડીજી રબારી અને તેમની ટીમે વ્યાજખોરો વિરુદ્ધ લોકસંવાદનું સફળ આયોજન કર્યું. વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાનમાં પોલીસ કમિશનર દ્વારા ભોગ બનેલા લોકોને આગળ વધવા માટે અપીલ કરવામાં આવી. surat શહેર પોલીસ તમારી સાથે તમારાના સૂત્રને સાર્થક કરવા માટે જહાંગીરપુરા પીઆઈ ડીજી રબારી અને તેમની ટીમ દ્વારા લોકસંવાદનું ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આયોજન કર્યું હતું, જે સફળ રહ્યું હતું.
આજે આપણા ઝોન 5 પોલીસ સ્ટેશન વિસ્તારમાં, ઝોન 5ના જો પોલીસ સ્ટેશન આવે છે એના જહાંગીરપુરામાં આ વ્યાજખોરોના વિરુદ્ધમાં જો હે એક લોક દરબારનું આયોજન કરવામાં આવેલા છે, જેમાં ઘણા બધા લગભગ 400 જેટલા વ્યક્તિઓ આ લોકસંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનરલી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું હે, જેથી જોઈએ કે આ લોકો આપણે અલગથી જોઈએ આપણે ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ જોઈએ અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાઓ લફંગાઓ જો વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય તો આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને 100% આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બી જો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે. અહીંયા બી surat સિટીમાં આપણા બેંકના લોન મેળાઓના ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા છે, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવો પણ બધાને સૂચના આપવામાં આવી. તો અમારા ઝોન 5ના બધા અધિકારીઓ, સેક્ટર વગેરે બધા હાજર છે. તો અમે જો અત્યારે 3 કમ્પ્લેન મળી છે એના ઉપર અમે કાર્યવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારનું આયોજન કરવામાં આવી રહેલ છે, જો આ બધાને સમયાંતરે અમે લોકો જાણ કરતા રહીએ.
સર, ડ્રગ્સ વેચનારને શું મેસેજ આપશો?
ડ્રગ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે surat શહેર પોલીસના ચાહે crime બ્રાન્ચ હોય, એસઓજી હોય, સ્થાનિક પોલીસ હોય, બધા લોકો તૂટી પડી છે. આ લોકોનો આવનાર સમય બહુ ખરાબ રહેશે જો એ, જેથી જેટલા બી ડ્રગ પેડલર છે, જો વેચવાવાળા, બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે, જો એ જો કરતે, તો એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો કાયદાના જોગવાઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે, ઇલીગલ રહેશે, તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.